ભારતમાં રાતોરાત રૂપિયાવાળા થઈ જવું હોય તો બે સહેલા રસ્તા છે. કાં તો રાજકારણી બની જાઓ અથવા સાધુ, મૌલવી, પાદરી કે સ્વામી બની જાઓ. Gujarat માં 2014થી 2024 દરમિયાન લોકસભાની ચૂંટણી જીત્યા હોય તેવા રિપીટ સાંસદોની કુલ સંપત્તિ બમણી થઈ ગઈ છે. આવું અમે નથી કહેતા, પણ એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સે જાહેર કરેલા આંકડા કહે છે. Gujarat ના 8 રિપીટ સાંસદોની 10 વર્ષ પહેલા જે સંપત્તિ 98 કરોડ હતી તે 115 વધીને 2024માં 214 કરોડને પાર થઈ ગઈ છે. જૂની કહેવતમાં કીધું છે ને કે કોના બાપની દિવાળી? તો બીજી બાજુ નિર્મલ બાબા, રામ રહીમ, આસારામ, સ્વામી નિત્યાનંદ, સૈયદ અહમદ બુખારી, ફાધર કે.એમ. જ્યોર્જ જેવા સાધુ, મૌલવી, પાદરીને સ્વામીઓનો રાફડો ફાટ્યો છે. દરેક સંપ્રદાયોના ધર્મગુરુ હવે મૌલવી, પાદરી, સાધુ કે સ્વામી તરીકે નહીં, સેલિબ્રિટી તરીકે ઓળખાય છે. તેઓ કર્મકાંડ કરતા ઓછા ને કેમેરા સામે વધારે જોવા મળે છે. આ છે જામનગરથી ચૂંટાઈને આવેલા સાંસદ પૂનમ માડમ. 2014માં તેમની કુલ સંપત્તિ આશરે 17 કરોડની હતી. 2018માં આ સંપત્તિ 42 કરોડની થઈ અને 2024માં 147 કરોડની થઈ ગઈ. All the best for 2028 Poonamben. Gujarat માં બે અલગ અલગ દુનિયા વસે છે. એક શાસકોની, જેમની સંપત્તિ રોકેટની ગતિએ વધી રહી છે, અને બીજી સામાન્ય જનતાની, જે દેવાના ડુંગર નીચે દબાઈ રહી છે. આ કોઈ કાલ્પનિક વાત નથી, પરંતુ આંકડાઓ દ્વારા પ્રમાણિત કડવી વાસ્તવિકતા છે. એક તરફ છેલ્લા દાયકામાં Gujarat ના રિપીટ સાંસદોની સંપત્તિમાં 115%નો અકલ્પનીય ઉછાળો આવ્યો છે, તો બીજી તરફ એ જ રાજ્યના 1.5 કરોડ નાગરિકો સરેરાશ 7 લાખ રૂપિયાના દેવાના બોજ હેઠળ જીવી રહ્યા છે. આ આંકડા શાસકોની સમૃદ્ધિ અને આમ જનતાની દુર્દશાનું બયાન કરે છે. સદા સ્મિત ચહેરાની મુદ્રામાં જોવા મળતા જનપ્રતિનિધિ ખેડા મતક્ષેત્રના સાંસદ Devusinh Chauhan છે. 2014માં 94 લાખના માલિક હતા. પરમ કૃપાળુ પરમાત્માના પ્રભાવે 2019માં તેઓ કરોડપતિ બની ગયા ને 2024માં તેમની પાસે ઓછામાં ઓછા 3 કરોડ રૂપિયા છે. છેલ્લા 10 વર્ષમાં તમારી પાસે કેટલા હતા ને કેટલા થઈ ગયા એનો વિચાર કરવાને બદલે વિડીયો આગળ જુઓ મારા વાલા. એડીઆર દ્વારા જાહેર કરેલા અહેવાલના આંકડા સ્પષ્ટ દર્શાવે છે કે 2014 અને 2024 વચ્ચેનો સમયગાળો Gujarat ના શાસક વર્ગ માટે એક ગોલ્ડન પીરિયડ સાબિત થયો છે, જેમાં તેમની સંપત્તિ દિવસે ન વધે એટલી રાતે ને રાતે ન વધે એટલી દિવસે વધી છે. રાત દિવસ વધતી ઇન્કમને અંગ્રેજીમાં પેસિવ ઇન્કમ કહેવાય છે. રાખડી રયત આવું બધું સાંભળીને મુઝકો ભી તું લિફ્ટ કરા દે ગીત ગાઈ ગાઈને મન મનાવી લે છે. ચૂંટણી ટાણે જૂનાગઢનો ગઢ સાચવી જાણનાર આ સાંસદનું નામ છે રાજેશ ચુડાસમા. 2014ની સાલમાં એમના ગુંજામાં હતા રૂપિયા 74 લાખ. 2019માં એમાં 26 લાખનો વધારો થતા થયા 1 કરોડ ને 2024 આવતા આવતા તેમની પાસે 3 કરોડ થઈ ગયા. ટકાવારી કાઢતા આવડતું હોય તો છેલ્લા એક દાયકાની માલિકો એમની સંપત્તિમાં કેટલા ટકા વધારો થયો એ મને જણાવજો. સ્ક્રીન મોટી હોય એવું કેલ્ક્યુલેટર વાપરજો.
હવે જરા હાલાકી ભોગવતા ગ્રામજનોના આવકના આંકડા માંડું છું. એમાં કોઈ કેલ્ક્યુલેટરની જરૂર નહીં, માત્ર આંગળીના વેઢા કાફી છે. NABARD All India Rural Financial Inclusion Survey મુજબ ગામડામાં એક પરિવારની માસિક સરેરાશ આવક 16,759 રૂપિયા છે અને ખર્ચ 14,654 રૂપિયા આવે છે. આમ માંડ 2,105 રૂપિયાની બચત થાય છે. આમાં નાવું શું ને નીચોવું શું? 2,000 જેવી નજીવી બચતમાંથી બાપડો ગ્રામ્યજન શિક્ષણ પાછળ ખર્ચ કરે, દવા દારૂમાં વાપરે કે વિવાહ વાજનમાં વાપરે? આ તો એવું થયું કે વાસી વધે નહીં ને કૂતરા ખાય નહીં. આવકના મામલે Gujarat ટોપ 7 રાજ્યમાં પણ નથી. બચત કરતા પરિવારોમાં Gujarat 26મા ક્રમે છે. સમજી લેજો, Gujarat ના બધા પરિવારોને બચત થતી નથી, માત્ર 37% પરિવારો જ બચત કરી શકે છે. અતિ ગંભીર મુદ્રામાં જણાતા આ છે સાંસદ Jasvantsinh Bhabhor, મતક્ષેત્ર દાહોદ. 2014માં એમની પાસે 1 કરોડ પ્લસની મિલકત હતી. 2019માં ડબલ એટલે કે 2 કરોડ પ્લસ થઈ ગઈ. તેમની મિલકત વૃદ્ધિની રફતાર ચાલુ જ રહી અને 2024માં ફરી બે ગણી એટલે કે 4 કરોડ પ્લસ થઈ ગઈ. ભાભોર સાહેબ, તુમ આગે બઢો, હમ તુમારે સાથ હે. મજૂરી કરીને કે દાળિયું કરીને પેટિયું રડતા અસંગઠિત વર્ગને Gujarat માં વળતર રૂપે બીજા રાજ્યો કરતાં વધારે પૈસા મળે છે, પણ ખાટલે મોટી ખોટ કે મહિનામાં 15 દિવસ તેમને ઘરે બેસી રહેવું પડે છે. આથી એમની સરેરાશ આવક અડધી ને અડધી જ રહે છે. બીજી બાજુ કોર્પોરેટર કક્ષાનો રાજકારણી તગડી કમાણી કરી લે છે. રાજકારણમાં આવ્યા પહેલા જેમને સાયકલના વાંધા હતા એ અત્યારે બીએમડબલ્યુમાં ફરે છે. ખેતમજૂરો દી આખો વેઠ કરીને ઘરે આવીને તૂટ્યું વાળીને સૂઈ જાય છે. એનો ભાવ પૂછવાવાળા બહુ ઓછા લોકો છે. હા, ચૂંટણી આવે ત્યારે નેતાઓને એ બધા માસીના દીકરા ભાઈ થતા હોય એમ યાદ આવે છે. ભલું થાય સમાજસેવી સંસ્થાઓનું, જેઓ અવારનવાર આવા લોકોની વારે જાય છે. આથી સરકારની બેદરકારી ઢંકાઈ જાય છે. Prabhubhai Vasava ઉપર પ્રભુની ખૂબ મહેર છે. 2014, 2019 અને 2024માં અનુક્રમે 1 કરોડ, 2 કરોડ અને 4 કરોડની મિલકત તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે. અત્યારે વધી ગઈ હોય તો ના નહીં. આવું બધું કાંઈ પ્રભુ કૃપા વગર થોડું જ શક્ય છે. ભગવાન તમને સાજા નરવા રાખે અને ખૂબ ખૂબ પ્રગતિ કરો એવી પ્રભુ પાસે પ્રાર્થના. છાપામાં ચવાઈને ચૂથો થઈ ગયેલું એક વાક્ય તમે ઘણીવાર વાંચ્યું હશે કે ગરીબ વધારે ગરીબ બનતો જાય છે ને ધનિક વધારે ધનિક. પણ એનું કારણ શું અને તારણ શું? એક નાનો આંચકો ગરીબ પરિવારને દેવાના બોજ હેઠળ ધકેલી દે છે. અણધાર્યો ખર્ચ, બચત સમાપ્ત, મજબૂરીમાં દેણું અને માનસિક તણાવ. જ્યારે બચત ખર્ચને પહોંચી વળવા માટે અપૂરતી હોય ત્યારે ગરીબી રેખા હેઠળ જીવતા પરિવારને ના છૂટકે ઊંચા વ્યાજે નાણાં ઉધારે લેવા પડે છે.
આમ નાગરિકો ઉપર ખડકાતા જતા દેણાના આંકડા ચિંતાજનક છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ડેટા મુજબ Gujarat ના 1.5 કરોડ લોકો ઉપર સરેરાશ 7 લાખ રૂપિયાનું દેવું છે. આ એક એવું ચક્ર છે જે ચાલતું જ રહે છે ને ગુરબત પીછો નથી મૂકતી. પૈસાવાળા મરી જાય ત્યારે વસિયતનામું એટલે કે વિલ મૂકીને જાય છે અને ગરીબ મરી જાય ત્યારે બિલ મૂકીને જાય છે. આમ કચ્છી માળું આય મુંજો નાલો વિનોદ ચાવડા. વિનોદભાઈની 56 લાખથી 7 કરોડની સફર જાણવા જેવી છે. 2014માં તેમની મિલકત 56 લાખ હતી, 2019માં 3.25 કરોડથી વધુ થઈ ગઈ ને 2024માં તો કહે સીધી 7 કરોડ. શિયાળે સોરઠ ભલો, ઉનાળે Gujarat, વર્ષે તો વાગડ ભલો, મુંજો કચડો બારે માસ. એ દુઆને સાર્થક કરનારા વિનોદભાઈને હાર્દિક શુભેચ્છા. એક જનરલ વાત કરું તો એક સાંસદની આવક સામાન્ય નાગરિક કરતાં 14.7 ગણી વધારે છે. આમ છતાં આ અસમાનતા ત્યારે વધુ ગંભીર બને છે જ્યારે આપણા ગરીબ ગાય જેવા સાંસદોના પગાર વધારાના આંકડા માંડીએ. આશરે 10 મહિના પહેલા સાંસદોના પગારમાં 24%નો તોતિંગ વધારો કરવામાં આવ્યો હતો. તેની સરખામણીમાં સામાન્ય વ્યક્તિની સરેરાશ આવક 2018થી અત્યાર સુધીમાં 15,000 રૂપિયાથી વધીને 17,000 રૂપિયા થઈ છે. જ્યારે જનતાની આવક સ્થિર છે ત્યારે પહેલેથી જ ઊંચ વળતર મેળવતા રાજકારણીઓ માટે આટલા મોટા પગાર વધારા પાછળ કયું વાજબી કારણ આવી પડ્યું હશે? જનપ્રતિનિધિઓને પગાર મારા ને તમારા ટેક્સમાંથી ચૂકવાય છે, છતાં જનતાને આ બધું કોઠે પડી ગયું છે. ના ના, તમે જ કહો, જનતા કરે તો કરે શું? નથી કહેતા કે સત્તા આગળ સાણ પણ નકામું. આ છે તન, ધન અને મનથી સુખી એવા મનસુખભાઈ. છેલ્લા 10 વર્ષમાં ભરૂચના સંસદ સભ્ય Mansukhbhai વસાવાની કુલ સંપત્તિમાં આશરે 288%નો જંગી વધારો નોંધાયો. 2014માં તેમની પાસે 65 લાખની મિલકત હતી, જે 2024માં 2.5 કરોડની થઈ ગઈ. નવું સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતા જુવાનિયાઓએ મનસુખભાઈની કેસ સ્ટડી કરવા જેવી છે. હવે તમને કચ્છમાં આવતા ભૂકંપના આંચકા જેવો આંચકો લાગે એવી એક વાત કરું. C. R. Patil નામ જ કાફી છે. આ એકમાત્ર સાંસદ છે જેમની સંપત્તિ 35 કરોડ ઘટી છે. આમ જુઓ તો કાન ખજૂરાનો એક પગ તૂટ્યો તોય શું ને ન તૂટ્યો તોય શું? પાટીલની સંપત્તિના ઘટાડાનું કારણ બીજું કાંઈ નહીં પણ સંપત્તિમાં પારિવારિક વેચણી. બાકી સમજી લેવું કે સૂરજ પશ્ચિમમાં ઉગે તો જ સાંસદોની મિલકતોમાં ઘટાડો થાય. કાકા, તમે ઓલા સાધુ સંતો મૌલવી પાદરી સ્વામીની તો કંઈ વાત ન કરી, તો સાંભળો. સ્વામી નિત્યાનંદની કુલ સંપત્તિ છે 10,000 કરોડ. જામા મસ્જિદના શાહી ઇમામ મૌલાના સૈયદ અહેમદ બુખારીની સંપત્તિ છે 100 કરોડ. બિલીવર્સ ચર્ચના સ્થાપક પાદરી કેપી યોહાનનની સંપત્તિ છે 1000 કરોડ અને ડેરા સચ્ચા સોદાના પ્રમુખ ગુરમીત રામ રહીમની સંપત્તિ છે 1450 કરોડ. વૈતરા કરી કરીને હું પણ કંટાળી ગયો છું. મારે પણ લાઈન બદલી નાખવી છે. કોઈ પાર્ટી ટિકિટ આપે તો રાજકારણમાં જંપલાવવું છે અથવા શીરા માટે સાધક થઈને ભેખ ધારણ કરવો છે. પણ જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો તો.
નમસ્કાર.